દોસ્તો, આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે જ્યારે ગોપાલ ઇટાલીયા હવે ધારાસભ્ય બની ચૂક્યા છે. વિસાવદરમાં જ્યારે પેટા ચૂંટણી આયોજિત થઈ હતી ત્યારે ગોપાલ ઇટાલિયાને લઈને અનેક સવાલો ઉઠ્યા હતા. અલગ અલગ કલાકારો એમના વિશેની વાતો કરતા હતા, પરંતુ જ્યારે આ ચૂંટણીનું રિઝલ્ટ આવ્યું ત્યારે સૌની નજર ચોંકી ગઈ. દરેકની નજર જ્યારે ગોપાલ ઇટાલીયા ઉપર હતી ત્યારે ગોપાલ ઇટાલીયા હવે ધારાસભ્ય ગોપાલ ઇટાલીયા બની ગયા છે. અને ગઈકાલે જ એક ડાયરો હતો જેમાં જિગ્નેશ કવિરાજના ડાયરામાં ગોપાલ ઇટાલીયા પહોંચ્યા હતા, ત્યારે એમની સાથે જે થયું જાણીને સૌ લોકો નવાઈ પામી જાય. આખરે ચારે તરફ એમનો જે જયઘોષ થવા લાગ્યો હતો, આ ડાયરામાં એમની એન્ટ્રી થઈ અને આ સાથે સાથે તમામ ઘટનાઓ સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાઈ. ત્યારે દોસ્તો, શું તમે જાણવા માગો છો ગોપાલ ઇટાલીયા સાથે આ ડાયરામાં શું ઘટના બની હતી? તો આજના વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. એવી પણ વાતો હતી કે ગોપાલ ઇટાલિયાએ ડાયરામાં ઘોર કરી હતી. દોસ્તો, શું તમને ખબર છે? ન ખબર હોય તો અંત સુધી આ વિડીયોમાં બન્યા રહેજો. અને દોસ્તો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. સૌથી પહેલાં વાત કરીએ વિસાવદરની આ ચૂંટણીની, તો સૌની નજર જ્યારે આ ચૂંટણી ઉપર હતી ત્યારે સૌ લોકો નવાઈ પામી જાય કે ગોપાલ ઇટાલીયા જ્યારે ઉમેદવાર બન્યા હતા ત્યારથી લઈને ચર્ચામાં હતા. દરેક સંઘર્ષોનો સામનો કર્યો. એક યુવાન તરીકે ભાજપ તરફી જે વલણો હતા, એમના ભાજપ વિરોધી જે વલણો હતા અને જે કાંઈ પણ એમની સત્તા પક્ષનું જોર હતું એની સામે, પૈસાના પાવરની સામે જ્યારે ગોપાલ ઇટાલીયા પોતે પોતાની લોકચાહનાથી જીતે છે ત્યારે એની તસવીરો સોશિયલ મીડિયા પર ખૂબ ફેલાય છે. ચારે તરફ જય ગોપાલ જય ગોપાલના નારાઓ લાગે છે. ગોપાલ ઇટાલીયા માટે જ્યારે ડાયરામાં પહોંચે છે ત્યારે જિગ્નેશ કવિરાજ એમનું સ્વાગત પણ કરે છે અને આ સ્વાગતની તસવીરો પણ સોશિયલ મીડિયા પર ખૂબ ફેલાયેલી જોઈ શકાય છે. પરંતુ લોકોના મનમાં એ સવાલો થઈ રહ્યા છે કે ગોપાલ ઇટાલીયા જ્યારે ડાયરામાં પહોંચ્યા ત્યારે એમનું સ્વાગત કેવી રીતે થયું હતું? તો દોસ્તો, તમને જણાવી દઈએ કે ગોપાલ ઇટાલિયાનું ભવ્ય રીતે સ્વાગત થયું. લોકોએ પોતાના સ્થાન પર ઊભા થઈને ગોપાલ ઇટાલિયાનું સ્વાગત કર્યું. એક અનેક ગીતોની તો ફરમાઈશો થતી જ હતી, પરંતુ એક વ્યક્તિએ એવા પણ ગીતની ફરમાઈશ કરી કે જેમાં ગોપાલ મારો પારણીએ ઝૂલે આ ગીત ગવડાવ્યું અને જે કાંઈ પણ છે માહોલ ડાયરાનો ખૂબ જામ્યો હતો. ગોપાલ ઇટાલીયા પણ પોતાની મસ્તીમાં ખૂબ ભાવુક નજર આવી રહ્યા હતા અને ડાયરામાં જ તેઓ જેવું કહેવાય એવું એ સાબિત કરી બતાવ્યું છે કે લોકોની લોકચાહના કેવી હોય છે, લોકો પ્રત્યે એમનો પ્રેમ કેવો છે એ પણ એમણે ડાયરામાં સાબિત કરી બતાવ્યું છે. અને પોતે ભાવુક દ્રશ્યો છે સર્જાય છે, પોતે આનંદમાં હોય છે અને પૈસાની પણ ઘોર કરતા હોય એવી પણ તસવીરો કદાચ તમે જોઈ છે. દિલ્હી ખાતે એમના ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. અરવિંદ કેજરીવાલને મળવા જ્યારે તેઓ દિલ્હી પહોંચ્યા, રાષ્ટ્રીય કક્ષાનું સંબોધન કર્યું ત્યારે પણ એની તસવીરો સોશિયલ મીડિયા પર ખૂબ ફેલાઈ હતી. એ તસવીરોમાં પણ ગોપાલ ઇટાલીયા કંઈક અલગ જ અંદાજમાં નજર આવી રહ્યા હતા. ત્યારે પહેલી વખત જ્યારે રાષ્ટ્રીય ઉદ્બોધન સંબોધન કર્યું ત્યારે ગોપાલ ઇટાલીયા માટે આ ક્ષણ એક અદ્ભુત ક્ષણ હતી. દિલ્હી એરપોર્ટ પર એમના ભવ્ય ચાહક મિત્રો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું અને આ સ્વાગતની તસવીરો પણ તમે કદાચ જોઈ છે. ત્યારે ચૂંટણી ભલે વિસાવદરમાં હોય પરંતુ સૌ ગુજરાતીઓની નજર ગોપાલ ઇટાલીયા ઉપર હતી. આમ આદમી પાર્ટીના ઉમેદવાર ઉપર જ્યારે સૌની નજર હતી ત્યારે ગોપાલ ઇટાલિયાએ સાબિત કરી બતાવ્યું છે કે સચ્ચાઈની હંમેશા જીત થતી હોય છે. ત્યારે આ એક સામાન્ય પરિવારમાંથી આવતા યુવાન, એક વકીલ, એક કોન્સ્ટેબલ કે પછી એક તરવરતા સામાજિક આગેવાન જ્યારે એક ધારાસભ્ય બને છે ત્યારે એની ક્ષણ અદ્ભુત રીતે લોકો માણતા જોવા મળી રહ્યા છે.
દરેક લોકો એમને મળે છે, એમની સાથે વાતો શેર કરે છે, એમને જે દુઃખ દર્દ છે એ વાતો જણાવે છે અને ગોપાલ ઇટાલીયા સૌને સાંભળવાનું પણ પસંદ કરે છે. લોકોની વચ્ચેથી જ મોટા થયેલા ગોપાલ ઇટાલીયા લોકોની વચ્ચે જ રહે છે. આખરે આવા ધારાસભ્ય તો બહુ ઓછા મળે છે. જ્યારે વિસાવદરની જનતાને આવા ધારાસભ્ય મળ્યા છે તો એ પણ એમનું એક સૌભાગ્ય હોઈ શકે. દોસ્તો, આ સમગ્ર ઘટના વિશે આપ શું કહેવા માગો છો? વિસાવદરની પેટા ચૂંટણી, ગોપાલ ઇટાલિયાની જીત અને ધારાસભ્ય બનવા સુધીની સફર વિશે આપના વિચારો નીચે કમેન્ટ બોક્સમાં આપ કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. આશા રાખીએ છીએ તમને આજનો અમારો વિડીયો ગમ્યો હશે. જો દોસ્તો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા દોસ્તો સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. ધન્યવાદ.